જય શ્રી કૃષ્ણ બહેનો, આજે હું તમને શ્રાવણ માસ અંતર્ગત સાકરીયા સોમવારની વાર્તા કહેવા આવી છું અને આ ચેનલમાં મેં મારા 16 સોમવારના વ્રતની વાર્તા અને ભાખરિયા સોમવારના વ્રતની વાર્તા પણ અપલોડ કરેલી છે, તો જરૂરથી સાંભળજો અને મહાદેવજીના પુણ્યનો લાભ લેજો. તો ચાલો શરૂ કરીએ સાકરીયા સોમવારની વાર્તા. આ વ્રત ઘણું કરીને ઘણું કઠણ વ્રત છે, એટલે આ વ્રત નબળા માંદા લોકોએ કરવું નહીં. શ્રાવણના પહેલા સોમવારે વ્રત કરનારે વહેલા સવારે ઉઠી માથાબોળ નાહી ધોઈ મહાદેવજીની વાર્તા સાંભળવી. વાત સાંભળતી વખતે મહાદેવજી મહાદેવજી કહી હુંકારો પૂરવો. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. નૈવેદ્યમાં 5 પૈસાની કે 10 પૈસાની સાકર લેવી. અત્યારે તો પૈસા ચાલતા નથી, એટલે 5 રૂપિયા કે 10 રૂપિયાની સાકર લેવી. સાકરના 4 સરખા ભાગ કરવા. એક ભાગ મહાદેવજીને ચડાવવો, બીજો રમતા બાળકને આપવો, ત્રીજો પોતે આરોગવો અને ચોથો ભાગ જળમાં પધરાવવો. વધુ વિધિ વાર્તામાં આપણે આગળ જોઈશું. કંકાવટી નામે એક નગર હતું. ત્યાં એક બ્રાહ્મણ રહે. બ્રાહ્મણને આખા શરીરે કોઢ નીકળેલો, એટલે કોઈ કન્યા દે નહીં. કોઢ મટાડવા માટે બ્રાહ્મણે ઘણા ઘણા ઉપાયો કર્યા, પણ ફોગટ ગયા. છેવટે એણે 16 સોમવારનું વ્રત આદર્યું. વ્રત પૂરું થતામાં મહાદેવજીની કૃપા થઈ અને તેના કોઢ મટી ગયા. બ્રાહ્મણનું શરીર તો કંચન જેવું રૂપાળું બન્યું. ગામ ગામથી તેના માગા આવવા લાગ્યા. છેવટે તેણે એક ગુણવાન રૂપવાન કન્યા સાથે લગ્ન કર્યું. ધણી ધણિયાણી સુખેથી રહેવા લાગ્યા, પરંતુ તેમના ભાગ્યમાં હજુ ઘણું દુઃખ સમાયેલું હતું. ઘણા દુઃખ લખાયેલા હતા. ગયા ભવના પાપના ફળ હજુ પણ ભોગવવાના બાકી હતા. ચોમાસાના દહાડા હતા. મધરાતે ગાજવીજથી આકાશ ખખડી ઉઠ્યું. જોત જોતામાં મુસળધાર વરસાદ તૂટી પડ્યો. અચાનક કડાકા કરતી બ્રાહ્મણના ઘરની ભીત ફાટી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી જીવ લઈને ઘરની બહાર નીકળી ગયા. ઘડીક વારમાં આખું ઘર ઢગલો થઈ ગયું. અઠવાડિયું થયું પણ વરસાદ બંધ રહે નહીં. કંકાવટી નગરના લોકો ભારે ચિંતામાં મુકાયા. એક પછી એક ઘણા ઘર પડી ગયા. ખેતીવાડી તણાઈ ગઈ. લોકો હેરાન પરેશાન થઈ ગયા. થોડા દિવસો પછી બ્રાહ્મણે પોતાના ઘરની જગ્યાએ ઝૂંપડું બાંધ્યું, પણ હવે ખાવું શું? ગામના લોકો નિરાધાર થઈ ગયા. આવી નિરાધાર દશામાં સૌને પોતપોતાની પડી હતી, ત્યાં બ્રાહ્મણને કોણ મદદ કરે? છેવટે બ્રાહ્મણે પરદેશ જઈને કમાવાનો વિચાર કર્યો અને પોતાની સ્ત્રીને વાત કરી. બ્રાહ્મણીએ કહ્યું, ભલે તમે સુખેથી જાઓ, મારી ચિંતા ના કરશો. હું ગમે તે રીતે મહેનત મજૂરી કરીને મારું ગુજરાન ચલાવીશ. બ્રાહ્મણ ત્યાંથી ચાલી નીકળ્યો. ઘણે ઘણે ફર્યો, પણ ક્યાંય ઠેકાણું પડ્યું નહીં. આમ ઘણા દિવસો વીતી ગયા.
છેવટે ફરતો ફરતો તે એક ઋષિના આશ્રમે આવી પહોંચ્યો. આશ્રમની જગ્યા ઘણી રળિયામણી હતી. અહીં આંબા, આસોપાલવ અને લીમડાના ઘણા વૃક્ષો હતા. આશ્રમના ઉપવનમાં દાડમ, નારંગી, સીતાફળ સાથે જાત જાતના ફૂલ અને ફળો અને છોડ પણ હતા. આમ અહીંનું વાતાવરણ ખૂબ જ મનોહર હતું. વળી પાસે જ નદીનું સ્વચ્છ પાણી વહેતું હતું. રખડી રઝળીને કંટાળેલા બ્રાહ્મણે અહીં થોડાક દિવસ રહેવાની ઈચ્છા થઈ. બ્રાહ્મણ તો આશ્રમમાં ગયો અને આ ઋષિને પ્રણામ કરીને બેઠો. બ્રાહ્મણની વાત સાંભળીને ઋષિને બહુ દુઃખ થયું. ઋષિ બહુ પ્રેમાળ અને દયાળુ હતા. તેમણે બ્રાહ્મણને રહેવાની આનંદથી રજા આપી. થોડા દિવસ પછી બ્રાહ્મણે ઋષિની આજ્ઞા લઈને જવાનો વિચાર કર્યો. તે ઋષિ પાસે ગયો અને જવાની આજ્ઞા માગી. ઋષિએ કહ્યું, ભાઈ, તારું દુઃખ હું સી રીતે ભાંગું? મારી પાસે ધન હોત તો હું તને જરૂર મદદ કરત. છતાં લે, આ સજીવન બુટ્ટી હું તને આપું છું. તે તને મદદરૂપ થઈ પડશે. આ બુટ્ટીનો એવો પ્રભાવ છે કે તેને ઘસીને પાવાથી મરેલું માણસ જીવતું થાય છે. તેનાથી તું એક માણસને સજીવન કરી શકીશ. ઋષિના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ સજીવન બુટ્ટી લઈને ચાલી નીકળ્યો. બ્રાહ્મણ ફરતો ફરતો એક નગરમાં આવી પહોંચ્યો. તે નગરમાં પેઠો તો અહીંના બધા જ માણસોને તેણે શોકમાં દીઠા. થોડે દૂર ગયો ત્યાં તો હૈયાફાટ રુદનની કરુણ ચીસો સંભળાઈ. બ્રાહ્મણને તુરત જ પોતાની સંજીવની બુટ્ટી યાદ આવી. તે સીધો જ રાજમહેલમાં ગયો અને રાજાને પ્રણામ કરી કહ્યું, રાજાજી, જો આપ આજ્ઞા આપો તો હમણાં જ તમારા કુંવરને સજીવન કરું. રાજાએ પહેલાં તો બ્રાહ્મણની વાત ન માની, પણ ઘણો જ આગ્રહ જોયો ત્યારે કહ્યું, તમે જો મારા પુત્રને જીવતો કરશો તો હું તમને તમે જે માગશો તે આપીશ. બ્રાહ્મણે પોતાની પાસેની જીવન બુટ્ટી કાઢી અને પથ્થર ઉપર ઘસી તેનું પાણી બનાવી કુંવરના મોંમાં રેડ્યું. થોડી વારમાં કુંવરના દેહમાં ગરમાવો આવવા લાગ્યો. કુંવરે તો પાસું ફેરવ્યું. આ ચમત્કાર જોતાં જ રાજકુટુંબના માણસોની આંખોમાં આંસુ થંભી ગયા. બધાના મોઢા ઉપર આનંદ તરવરવા લાગ્યો. થોડી વારમાં કુંવર આંખો ખોલીને બેઠો થયો અને વાતો કરવા લાગ્યો. રાજાએ પોતાના વહાલસોયા પુત્રને છાતી સરસો ચાપ્યો. બ્રાહ્મણનો ખૂબ આભાર માન્યો અને પોતાને ત્યાં આગ્રહ કરીને રાખ્યો.
અહીં કંકાવટી નગરીમાં બ્રાહ્મણ દુઃખમાં દિવસો વિતાવતી હતી. મહિનાઓ પર મહિના વીત્યા છતાં તેના પતિના કોઈ સમાચાર ન હતા, એટલે ચિંતામાં ને ચિંતામાં તે દુબળી થઈ ગઈ. હવે તો તેનાથી મહેનત મજૂરી પણ થઈ શકતી ન હતી. શ્રાવણ માસ આવ્યો. શ્રાવણનો સોમવાર આવ્યો. કંકાવટી નગરીની બધી સ્ત્રીઓ સોમવારનું વ્રત કરે. બ્રાહ્મણીએ પણ સોમવારનું વ્રત લીધું. બીજા બધા સોમવાર કરી એકટાણું જમે, પણ બ્રાહ્મણીના ઘરમાં આજે અન્નનો દાણો પણ ન હતો. એ તો મહાદેવજીને સંભાળતી ભૂખની મારી બેસી રહી. નમતો પહોર થયો. કકડીને ભૂખ લાગી. તેના પેટમાં બળતરા થવા લાગી, પણ કરે શું? અહીંના રાજાને કુંવર જન્મ્યો હતો, એટલે રાજાએ આખા નગરમાં સાકર વહેંચવાની આજ્ઞા કરી. રાજગોર સાકર વહેંચતા વહેંચતા બ્રાહ્મણીના ઘેર આવ્યા અને સાકર આપી. બ્રાહ્મણીએ સાકરનું પાણી કરીને પીધું. એના પેટની બળતરા શાંત થઈ. રાત પડી એટલે મહાદેવજીનું રટણ કરતી તે ઊંઘી ગઈ. બ્રાહ્મણી ભર ઊંઘમાં હતી ત્યાં તો તેને સ્વપ્ન આવ્યું અને સાક્ષાત મહાદેવજીએ દર્શન દીધા. આશીર્વાદ આપતા મહાદેવજી બોલ્યા, હે બ્રાહ્મણી, જાણે અજાણે પણ તે આજે બધા વ્રતોમાં પવિત્ર એવું સાકરીયા સોમવારનું વ્રત કર્યું છે, જે વ્રત પહેલ વહેલું દક્ષ કન્યા સતીએ કર્યું હતું, જેના પ્રતાપે તે મને પામી હતી. ભગવાન, એ વ્રત વિધિ સહિત સી રીતે થાય? બ્રાહ્મણીએ હાથ જોડીને પૂછ્યું. મહાદેવજી બોલ્યા, શ્રાવણ મહિનો આવે, શ્રાવણનો પહેલો સોમવાર આવે ત્યારે આ વ્રત થાય. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા અને એક સાકરનો ગાંગડો લેવો. સાકર લઈ મહાદેવજીના મંદિરે જવું. ત્યાં જઈ સાકરના ચાર સરખા ભાગ કરવા. એક ભાગ મહાદેવજીને ચડાવવો, બીજો ભાગ રમતા બાળકને આપવો, ત્રીજો ભાગ પોતે આરોગવો અને ચોથો ભાગ નદી, તળાવ કે કૂવામાં પવિત્ર જળમાં પધરાવવો. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને મહાદેવજીની કથા વાર્તા સાંભળવી. સાંજે મહાદેવજીનું પૂજન કરવું અને રાત્રે ભોંય ઉપર પથારી કરી અને સૂઈ જવું. આ પ્રમાણે 16 સોમવાર કરવા. છેલ્લા સોમવારે 1.25 સેર ગોળ, 1.25 સેર ઘી અને 1.25 સેર ઘઉંનો લોટ લેવો. તેના લાડુ કરવા. એક લાડુ મહાદેવજીને ધરાવવો, બીજો લાડુ રમતા બાળકને આપવો, ત્રીજો લાડુ પોતે જમવો, ચોથો લાડુનો પ્રસાદ કરીને વહેંચી દેવો. આ બધું દીવા વખત થતાં પહેલાં એટલે કે સંધ્યાકાળે કરવું. લાડુ દીવાને બતાવવો નહીં. આ રીતે વ્રતનું ઉજવણું કરવું. આમ કહી મહાદેવજી તો અંતર્ધ્યાન થઈ ગયા.
અને બ્રાહ્મણીનું સપના ઉડી ગયું. બ્રાહ્મણીએ સાકરિયા સોમવારનું વ્રત લીધું. વ્રત પૂરું થયું ત્યાં તો રાજા તરફથી મળેલું ખાધે ખૂટે નહીં એટલું ધન લઈને બ્રાહ્મણ ઘેર આવ્યો. બ્રાહ્મણને કુશળતાથી ઘેર આવેલો જોઈ બ્રાહ્મણીના હરખનો પાર ન રહ્યો. બ્રાહ્મણને સાકરિયા સોમવારના વ્રતની વાત કહી. બંને જણે સાથે મળીને આનંદપૂર્વક વ્રત ઉજવ્યું. બ્રાહ્મણે પોતાની ઝૂંપડીની જગ્યાએ હવેલી ચણાવી અને બંને સુખપૂર્વક રહેવા લાગ્યા. થોડા સમયમાં મહાદેવજીની કૃપા ફળી. એમને ઘેર દેવ જેવો રૂપાળો દીકરો અવતર્યો. છોકરો હસે, રમે ને કલ્લોલ કરે. જય મહાદેવજી. સાકરિયા સોમવારનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું એવું અમને ફળજો. જય મહાદેવજી, જય શંકર પાર્વતીજી, હર હર મહાદેવ.